તો જો ટર્ન બાય ટર્ન છે, એક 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 મીઠું છે. હેઠા લગન આમ ખાલી ખાલી કોરે કોરે હમણાં બેહાડી દીધું છે. અને આપણે અહીંથી છે એ સ્ટાર્ટ કરીએ એક મીઠાનું, કારણ કે અહીંથી છે. લે, પાડી તો ખાણ ખાવા વાગી ગયેલા હું, એટલે હલચલ કરી જ નહીં કા, નકર ભાઈ નહીં દોવા દેતી પછી. તો ધોઈ નાખ્યા છે ભાઈ આપણા પગ, કારણ કે અત્યારે પાણી આવે છે જાજુ બધું, અને આમાં થોડું થોડું હવે એક ધારું સતત પાણી ચાલુ છે, જેને કારણે લપટાણ થઈ ગયું. તો અહીંયા ગમે ત્યારે પાણી શેલામાં ઉપલબ્ધ છે. ઓહો હા, પણ આ બાગમાં તો હાવ મોરલા હાંગડા કરે છો, ટેહુકા કરે એક ધારા. તો હાલો ભાઈ, અહીંયા થઈ ગયા છે આપણા 1.5-1.5 ફૂટના ખાડા કોઈ હેથી. એમાં ઝીણી ઝીણી જીવાત બહુ છે બધું.
એ કીડિયું છે.
જો અંદર બહુ સારી જીવાત છે, ખાઈ નહીં જતી ને મુરિયાને. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગથી. તો અત્યારે આપણે આવી ગયા હતા આજે વાડીએ. તો આજે વહેલા વહેલા આવ્યા, બપોર પસંદ થાય હવારમાં જાય, કારણ કે નેદવાનું ખોદવાનું જાજુ છે. તો આમાં માંડવીમાં બહુ ખડ ખડ નથી દેખાતું, પણ હેઠા મોસમ એમાં થોડોક સૈયા ને એવું બધું છે, એટલે એ હે એ નેવરા નેવરા આપણે લેવાનું છે. અને અત્યારે હું આવીને આવ્યો હું ઉપાડીને આંબાની ત્રણ જેટલી કલમું, કે અત્યારે ચોમાસામાં વાવેતર કરી દઈએ તો એ આંબા હે એવડા એવડા જબરજસ્ત. તો બપોર પછી આપણે આંબા એ વાવવાના છે, પણ એ પહેલાં આટા મારે આમાં ક્યાંક ક્યાંક ખેતરમાં શેરિયા, તો એને પહેલાં ભગાડી દઈ, કારણ કે એવડા છે ને આ લખણ ખોટા છે ને એ દોરિયું કાપી નાખે. આપણે બાંધેલી દોરી હોય ને કે હેઠે ભૂંડના હાટું બાંધીને શેરિયા કાપી નાખે. હવે એકબીજાને કેમ મિત્રતા હોય જાણે કે ભાઈ તમે અહીંથી આવજો, મેં તોડ નાખી દોરી, એના જેવું છે. તો અત્યારે જો વાની કોઈ નેદવાનું હાલે છે, તો ઘડીક આપણે ત્યાં જાય એ બાજુ, અને તા બપોર ટાણું થઈ જાય તો પછી બપોરા કરી લેવું. અને અત્યારે આમ કે ઘડીક તમે 2 મિનિટે ઊભા રહી જાઓ એટલે સમજી લો ડાહડા તમને ખાઈ ગયા, માખા જેને કહેવાય. તો એ અત્યારે બધું એટલું બધું છે કે ઝીણી ઝીણી ફૂઈલી ને એવું બધું વાતાવરણ આમ ગરમાળા જેવું થઈ ગયું છે. આમ પાછું ઉકરાટ છે બહુ ફૂલે ફૂલ છે અને તોય ગરમાળા જેવું છે. ચાલો દોસ્તો, તમને વીડિયો છેલ્લે સુધી જોઈ લેજો. જો એક શેરડીયું આમ ભડરાટી બોલે ભાગ્યું છે, તો એને પહેલાં હું ભગાડી આવું અને પછી છે આપણે કામની શરૂઆત કરીએ. ઓહો હા, પણ આ બાગમાં તો હાવ મોરલા હાંગડા કરે છો, ટેહુકા કરે એક ધારા. ચાલો ભાઈ, અહીંયા થઈ ગયા છે આપણા 1.5-1.5 ફૂટના ખાડા કોઈ હેથી. આ બાજુ હાલે છે આંબાનું વાવેતર. તો કોથળી ફાડવી જોઈએ ને પેલા એમાં. આંબાની કલમ છે બાકી જોરદાર.
હાલે, મારી દાંતડી.
દાંતડી નહીં, અહીંથી તૂટેલ છે ને ખેંચો બે બાજુ.
જવા દો. એમાં ઝીણી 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 જીવાત બહુ છે બધું.
એ કીડિયું છે.
જો અંદર બહુ સારી જીવાત છે, ખાઈ નહીં જતી ને મુરિયાને.
હા, હવે
રેડી ઉપાડો એટલે ખેંચ લેવાની કોથરીને. એને ભર્યું આ ઉપડી જાવ તો
મારે તો મૂક દઉં. લટકાઈ લટકાઈ હાલો.
તો જેમ એમ કહેવાય કે ચોમાસામાં એક વૃક્ષ વાવો એની જગ્યાએ આપણે ત્રણ ત્રણ વૃક્ષ વાવી દીધા. આંબો વાવી દીધો ભાઈ. જોઈ આ આંબાની એમ તો અડધો અડધો હારે જ છે, પણ હજી વાર લાગે થતા. તો આંબાની કલમ અત્યારે છે ને આ ચોમાસા દરમિયાન ખોડી દીધી કમ્પ્લેટ. થોડાક પાંદડે ખરી ગયા અમારાથી, એટલે ટણે જ અહીંયા છે ને ત્રણે ત્રણ ઠેકાણે આંબાની જોરદાર ત્રણ કલમ વાવી દીધી, બહુ મોંઘા માયલી. જો બાકી લીલવણી એટલે કેમ કુણે પેકડે જાય હમણાં. તારે પાણી પવાઈ ગયું, આગળ વવાઈ ગયું, ખોદાઈ ગયું. અને હવે આપણે જઈએ છીએ સેલે પગ ધોવા, હાથ પગ ધોવા, કારણ કે હાથ થઈ ગયા ગારાવાળા. ક્યારના કોઈ હાંકતા હતા. જો અહીંયા હજી પાણી મેં પાઈ દીધું ને તાત્કાલિક. હાલો આપણે હવે જઈએ સેલે. તો જો ભાઈ અત્યારે આમાં જે પ્રાણી જગતમાં તમને શાયરીયું દેખાતું છે એ હળેરાડ બોલે ક્યાંય ગયું છે પાછું આગળ. તો હોટલમાં ખેતરમાં આટા મારે છે ક્યાંક ક્યાંક શાયરિયા ક્યાં ગયું હોય કોને, લગભગ આવને કશેલા વયું ગયું. હાલ આપણે ખેતરમાં ઘડીક હાલીએ, બપોર થઈ ગયા છે, થોડા જાજુ કામ કરી લઈને તા બપોરા થઈ જાય પછી ખાઈ લઈ. ક્યાંય ગયા આમાં શેરિયું ક્યાંક હતું ખરું, ક્યાંક વયું ગયું. તો ધોઈ નાખ્યા છે ભાઈ આપણા પગ, કારણ કે અત્યારે પાણી આવે છે જાજુ બધું, અને આમાં થોડું થોડું હવે એક ધારું સતત પાણી ચાલુ છે, જેને કારણે લપટાણ થઈ ગયું. તો અહીંયા ગમે ત્યારે પાણી શેલામાં ઉપલબ્ધ જ હોય, હાથ પગ ધોઈ જવા, મોઢું ધોઈ જવું, અને પાછું પાણી એવું તાજું નીરી જેવું. જો ખરડાટી બોલાવે ને બાકી આખી હોજ ભરી હજી, અને આ વખત તો સતત ચાલુ જ. તો હાલો પાછા આપણે હાલી હેઠે, આપણે ખોરવાના છે મેઢા, બાંધવાની છે દોર્યું, કારણ કે રાઈડ છે ભૂંડણાની. તો હાલીએ ધીરે ધીરે આમ ખેતર ધારા. તો ભાઈ મહા મહેનતે છે આખે આખું જે દોરી બાંધવાનું કામ છે એ હાલે છે અત્યારે. તો સેટ વાંથી ચાલુ કર્યું, જો પાછળથી તમને એક દેખાતું છે પારા પાસેથી હેઠામાં. તો આ બધું બધી જગ્યાએ જો હેઠે દોરી મેઠા દોરી મેઠા બબે પાટ બાંધી દીધા છે, કારણ કે ભૂંડણા નક્કી નથી થતું. આમ હજુ ખોદે એવું કંઈ નથી કરતા, પણ હાયલા જાય ને તો એમાં ખૂંદે જાય. એટલે જો આ ડબલ પાર્ટની હરોહર મેઠા ખોડીને દોરી બાંધી દીધી. હજી એક પાટ આમ હાલે છે, મેઠા ખોડીને અને બાંધી દઈ. બાકી માંડવી નરવી નકોર જેવી ઊભી છે, એટલે એની સુરક્ષા માટે છે ભાઈ આ પ્રયોગ હાલે બધે ખતરા, કારણ કે જૂનામાં જૂની રંજાડી ભૂંડણાની રંજાડી એ બધાય નડે.
તો જો મારી પાછળ એક્ઝેક્ટ તમને આ બધા મેઢા દેખાતા છે લાઈનમાં, જો ટર્ન બાય ટર્ન, તો બધા મારે હે ને ઘણ લઈને અને ખોડી દેવાના, કારણ કે અત્યારે ભીનું છે, એક ઘણ માર્યા ભખ દરન ભરી જાય. તો આ બધા હાલો મેઢા પહેલાં ખોડી દઉં, પછી સાફ પાણી પીવાનું ટાણું થઈ જાય. તો જો ટર્ન બાય ટર્ન છે, એક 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 મેઢું છે હેઠા લગન આમ ખાલી ખાલી કોરે કોરે હમણાં બેહાડી દીધું છે. અને આપણે અહીંથી છે એ સ્ટાર્ટ કરીએ એક મેઢાનું, કારણ કે અહીંથી છે આખે આખું દોરી પટ્ટી હરોહર બંધાઈ ગઈ, એટલે આખે આખો હે ગાળો પેક થઈ જાય. અને પછી છે આપણે જઈએ વાડીએ ચા પાણી પીવા, તો પાસક થઈ જાય, તો ચા પીવાનું ટાણું થઈ જાય. એટલે જો માંડવીમાં બધી મેઢા બેઠા ખોડી દઈએ. તો આવી રીતના છે ઘણ લઈને આમ મેઢા ઉપર એક બે વાર આડો ઊભો આડો ઊભો મારવો પડે, એટલે એ બેસી જાય. કારણ કે અત્યારે શું છે, જમીન ભીની છે, એટલે આમાં કંઈ હવે હાથી તો આવેલું નહીં, નકર તો હજી કોરું મોરું નીકળે. આવી રીતના જો ખોડી દી મેઠા. લે પાડી તો ખાણ ખાવા વાગી ગઈ લાગે હું, એટલે હલચલ કરી જ નહીં કા, નકર ભાઈ નહીં દોવા દેતી પછી. સાટા ચાલુ થયા છે ટહક ટહક ટહક, અને લેલડા જો સૈણી ખાય છે. હે કાર અચ્છા પણ જ ભેં દો હતી કે મૂકવાનો છે મારે? વાહ ભાઈ વાહ, જો આ તો હજી એને ધોરાવી પડે છે પાડીને.
અને ગધી એકદમ તાણું કોઈ.
તો મોયડો છે નકર તો હાલે નથી. બિસાડી ધકશે ધકશે તો થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, થઈ ગઈ. એ જો ભાઈ કે જો
એને જાવું હોય.
હાલે બાપુ ઠેકી જાઓ વંડી બાકીમાંથી. તો હાલો દોસ્તો, થઈ ગયું છે આપણું કામ બધું પૂરું ને અત્યારે આપણે હવે હાલીએ છીએ વાડી ઠારા. તો પેટા ખોડાઈ ગયા, દોરીઓ બંધાઈ ગયું ને એવું બધું કામ છે થઈ ગયું છે ને ચા પાણી પીવાઈ ગયા, 5 વાગી ગયા, ભેહું ભેહું ધોવાઈ ગયું છે. તો હવે હાલીએ છીએ વાડીએ. તો આપણી પાસે કોયહું ને ઘણ ને બધું જે ખેતરમાં લીધું હતું ને પાછું વાડીએ ઠેકાણે પુગાડીએ. તો આ બધું બધું એ સરસામાન પડ્યો આખે આખો, એને વાડીએ પુગાડવાનો છે. તો બધું મેઠા બેઠા બધું જોરદાર ખોડાઈ ગયું છે. અને આજના દિવસમાં વરસાદ નથી થયો, જો કે તડકો નથી નીકળ્યો, એટલે આમ ભીના જેવું ને આમ કોરા જેવું ને એવું બધું મિક્સિંગ કામ છે. તો હાલો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. બાકી રસ્તામાં હશે કંઈ તો આપણે જોતા જાઉં. તે હાલો, રામે રામ.